આપણે આપ સૌ ખંભારે ખંભો મિલાવી અને જે અમુક મારી પાસે સૂત્ર છે, એ સૂત્રથી આપણે પાકિસ્તાનના વિરોધ કરશું અને જે આપણો દેશ છે, એ દેશમાં જ્યારે જ્યારે પણ આપણે જે પૂર્વ સૈનિક છીએ અને આપણી ફરજમાં આવે કે જ્યારે પણ જરૂર પડે આપણી, ત્યારે આપણે આ સરકાર સાથે ખંભારે ખંભો મિલાવી અને દેશ માટે, દેશના સીમાડા હાંચવા માટે આપણે બધા તૈયાર રહેશું એવી એક આપણે શપથ લઈએ. એટલે
મા ભારતી માટે પ્રાણની આહુતિ દેવા માટે તૈયાર છે. પાકિસ્તાનના દાંત ખાટા કરી અને એને ભમમાં ભમા ભંડારી દેવા માટે સબ તૈયાર है। दुश्मनों के सिर काटने के लिए आप सभी तैयार हैं? ईंट के जवाब पत्थर से देने के लिए आप सभी तैयार हैं? पाकिस्तानियों को मिट्टी में मिला देने के लिए आप सब तैयार हैं? वर्ल्ड के नक्शे में से पाकिस्तान को उसका नामो निशान मिटाने के लिए आप तैयार हैं? पाकिस्तान को जीतकर वहां पश्चिमी भारत बनाने के लिए आप सब तैयार हैं?